હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા જીરાના ભાવ તારીખ 20/7/2024ને શનિવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા જીરાના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં 5200થી 5570ની વચ્ચે થયા છે. ગોંડલમાં 4655થી 5325ની વચ્ચે થયા છે. જેતપુરમાં 3500થી 5345ની વચ્ચે થયા છે. બોટાદમાં 4750થી 5310ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 4900થી 5400ની વચ્ચે થયા છે. ની વચ્ચે થયા છે. જસદણમાં 4600થી 5450ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 4610થી 5350ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 4800થી 5535ની વચ્ચે થયા છે. મોરબીમાં 4580થી 5250ની વચ્ચે થયા છે. બાબરામાં 4670થી 5400ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 4655થી 5340ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 4200થી 5100ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 4160થી 4975ની વચ્ચે થયા છે. દશાડા પાટડીમાં 5000થી 5270ની વચ્ચે થયા છે. રોલમાં 4000થી 5300ની વચ્ચે થયા છે. ભચાઉમાં 5100થી 5200ની વચ્ચે થયા છે. હળવદમાં 4900થી 5370ની વચ્ચે થયા છે. ઊંઝામાં 4930થી 5480ની વચ્ચે થયા છે. હારીજમાં 5000થી 5300ની વચ્ચે થયા છે. પાટણમાં 4400થી 5200ની વચ્ચે થયા છે. ધાનેરામાં 4700થી 5225ની વચ્ચે થયા છે. થરામાં 5030થી 5320ની વચ્ચે થયા છે. દિયોદરમાં 4000થી 5200ની વચ્ચે થયા છે. ભાભરમાં 4570થી 5180ની વચ્ચે થયા છે.